સિલવાસામાં તમિલ સંગમ દ્વારા ભવ્ય તમિલ નવું વર્ષ સમારોહ યોજાયો. વિશિષ્ટ પત્તિમંડ્રમ કાર્યક્રમ આકર્ષણનું કેન્દ્ર. સિલવાસા તમિલ સંગમ દ્વારા તમિલ નવા વર્ષની ઉજવણી નિમિત્તે રવિવારે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ કોલેજના પ્રાંગણમાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ તમિલ ઇન મી વિશેષ પત્તિમંડ્રમ યોજાયો હતો. પ્રસંગે ખાસ પત્તિમંડ્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચર્ચાનો વિષય રહ્યો ઇનિયા પુથુદુમા ઇલ્લા પુથિયા પોરાટામા, અર્થાત શું નવું વર્ષ મીઠી શરૂઆત છે કે નવી જંગ? આ ચર્ચા પ્રસિદ્ધ તમિલ વક્તા તથા કળાઈ મામાણી પુરસ્કાર વિજેતા શ્રી કુ જ્ઞાન ચંદનના વિવેકપૂર્ણ અને રમૂજી સંચાલનમાં સંપન્ન થઈ. પત્તિમંડ્રમમાં વિખ્યાત વક્તાઓ વિમલા શિવનંદમ, સિધુરી વિવેકલક્ષ્મી, સેલ્વકુમારન તથા નાગામુથવંડિનીએ ભાગ લીધો હતો. વક્તાઓએ હાસ્ય અને યથાર્થના સંગમથી દર્શકોને મનમોહી લીધા હતા. આ પ્રસંગે દાદરા નગર હવેલી તથા દમણ દીવના સચિવ શ્રી ટી અરુણ આઈએએસ, સ્વામી મારમા પ્રાલીના સ્થાપક શ્રી કે એમ સ્વામી તેમજ લિયો પ્રિસિજનના પ્રાલીના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી સેન્ટિલ કુમાર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં તમિલ ભાષી સમુદાયના લોકો ઉમટી પડ્યા હતા. કાર્યક્રમના અંતે સૌને પરંપરાગત તમિલ ભોજન પીરસવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને ભાષા અને સંસ્કૃતિના જતન માટે એક સાથ રસ ભરેલું આયોજન કરવામાં આવ્યું. જોકે તમિલ નવું વર્ષ 14 એપ્રિલ છે, તેમ છતાં વધુ લોકો સહભાગી થઈ શકે તે હેતુથી આ કાર્યક્રમ 13 એપ્રિલે રવિવારે યોજવામાં આવ્યો હતો.